હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં. બધાને હર હર મહાદેવ, જય માતાજી. અને ભાઈ વ્લોગ ચાલુ કર્યો અત્યારે નવ વાગે ને ભાઈ જો તૈયાર થઈ ગયા છીએ, કુર્તા બુર્તા પહેરીને. Navratri છે ને ભાઈ. જે કે ભાઈ આવવાના કેમ છે ભાઈ? બની બાબા મહાદેવ, દલપત કિંગ કેમ છે ભાઈ? અને અમારા કેપી ભાઈ જો આમ ઉભા, જો જો કેપી ભાઈ ની જો રજવાડે બેહી ગયા છીએ ભાઈ, રાજભાના રજવાડા જો નવી શાખા ખોલી છે ભાઈ રજવાડી.
આપણું નવું ખોલી શાખા.
અને ભાઈ ગાડી લઈને તૈયાર થઈ ગયા તો આપણે નીકળવી. ફાઇનલી ફેમિલી આપણે પોગી ગયા છીએ ને ભાઈ આવું કંઈક લોકેશન છે. દલપત કિંગ, હે દલપત કિંગ પોગી ગયા?
હાલો હાલો, હા, Navratri હાલો.
ધબ ધબાટી બોલાવાની છે ને.
એટલા પડ દો વાત.
અને ભાઈ અહીંયા જો ભાઈ મસ્ત મજાનો મહેલ બનાવ્યો છે ને, પાર્કિંગની સુવિધા ભાઈ. ટ્રાફિક એટલે ટ્રાફિક, ફૂલ ટ્રાફિક હતું. કેવું હતું ટ્રાફિક?
ટ્રાફિક તો હોય જ ના, સુરત કહેવાય મારો ભાઈ.
બંને બાબાની આવે છે તો એની વાટે છે, અહીંયા રહી ગયા હતા તો આવે ને પછી આપણે અંદર છે ને ગેટ એન્ટ્રી લેવી. કેસરિયા છે Navratri, આ થ્રી પોઈન્ટ ફાઈવ છે, ઘણું કેસરિયાનું છે, ઘણા ગ્રુપ છે. તો આ થ્રી પોઈન્ટ ફાઈવમાં આપણે આવ્યા છીએ. આવો કંઈક ગેટ છે. આપણા બની બાબા આવી ગયા છે. કેવું ટ્રાફિક હતું?
ટ્રાફિક તો ફૂલ હતું ભાઈ, પણ ઓલા કોડિયામાં બે બે ને પીછોડો દુખે છે મારો વધારે.
પહોંચાઈ ગયું બધું.
અમે આમ તમે આગળ હતા ને તમારી પેલા અમે પોગી ગયા. હે
તમે તો ભાઈ સ્પ્લેન્ડર હતી ને એકચ્યુઅલી.
તો જો ભાઈ અત્યારે ફોટોશૂટ કરવા ભાઈ બની બાબા ઉભા રહી ગયા છે. દલપત નહીં કાળો આવે છે, કાળિયો છે, નથી હારો આવતો હકીકતમાં.
સારો
આમ જો હે
કૃષ્ણ કૃષ્ણ ભગવાન કાળા જ હતા, કૃષ્ણ ભગવાન કાળા જ હતા.
કે તું કઈ કૃષ્ણ ભગવાન નથી.
ભલે નથી
જો ભાઈ ફોટોશૂટ થાય છે, મસ્ત મજાનો લોકેશન છે.
આયો બટ
હજી તો અંદર નથી ગયા, અંદર જાવીને પછી તમને બતાવું લોકેશન કેવું છે ને કેવું નહીં. અમારા ભાઈ સ્પોન્સર આવી ગયા ટિકિટ લઈને. કયો વીવીઆઈપી?
વીવીઆઈપી
વાહ ભાઈ વાહ, વીવીઆઈપી ભાઈ. જો બધા આટો લઈને આવ્યા, બધા આટો, બધાને જો હાથમાં પહેરાઈ દેવાના છે
તૈયાર જ છે બધા.
ભાવ ભાવ
કા?
હાલો,
બોલ, ભાવ ભાવ બોલ.
હે
છસો છસો
છસો.
ભાઈ વીવીઆઈપી ખાલી તેજ પાયા છે.
થ્રી પોઈન્ટ ઝીરો ખાલી વીવીઆઈપી. એ તો
કેસરિયા થ્રી પોઈન્ટ ઝીરો નો ભાઈ.
હાલે.
જો ભાઈ હાલો ભાઈ બધા લઈ લો, હાલો હાથમાં બાંધી દો રાખડી.
હાલો
આ બોન ને આ બોન કોને બાંધશે રાખડી?
બોન
આપણે કેટલા?
ફેમિલી ફાઇનલી ફેમિલી આપણે એન્ટ્રી લઈ લીધી છે ને ગેટની અંદર ને આખી ગેંગ આપણી ઊભી છે ને ભાઈ ભાઈ ગેટની અંદર જો આખી ગેંગ આપણી ભાઈ, બધા આપણા ભાઈઓ છે ને આપણે જો બેલ્ટ હાથમાં બાંધી લીધો છે. આવો કંઈક મસ્ત મજાનો welcome gate છે કેસરિયા થ્રી પોઈન્ટ કા કેસરિયા જમાવટ પડવાની ને અહીંયા મિકી માઉસ જો નાના છોકરા માટેનું જો ભાઈ મસ્ત મજાનું છે જોરદારનું.
સિક્કા જ પાડી દેવાનો હોય ને, ઘટે જ નહીં.
એન્ટ્રી લઈ લીધી છે ને ભાઈ, ફોટોશૂટ બધાને ચાલી રહ્યા છે મસ્ત મજાના ભાઈ. ભાઈ જોરદારનું છે ભાઈ લોકેશન ફોટોશૂટ માટેનું. જો ભાઈ એન્ટ્રી લઈ લીધી છે ભાઈ કેસરિયામાં ડોમમાં ભાઈ, મસ્ત મજાનું. તો ભાઈ અત્યારે દોઢ વાગ્યો ને બ્રેક પડ્યો છે ભાઈ. અત્યારે જો અમે બેહી ગયા છીએ ખુરશી, થાકી ગયા દલપત?
ફૂલ થઈ ગયા ગરબા રમી રમી
હે થાકી ગયા?
ફૂલ.
હવે અત્યારે બ્રેક પડ્યો છે ભાઈ, ફોટો શૂટ ને બધા કરે જો મસ્ત મજાનું. હે
ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે, ટાઈટ બહુ આવી છે.
હવે એસી નો પવન આવે જો, છે ને એક નંબર નો ડોમ. તો અત્યારે બેઠા, હમણાં બીજો રાઉન્ડ ચાલુ થાય ને હર્ષ સંઘવી પણ આવે છે એવું કે છે, જાહેરાત કરી છે. હર્ષ સંઘવી આવી ગયા છે ભાઈ, બધા જો સ્વાગત કરે છે. હર્ષ સંઘવી આવ્યા જો
None other than Shri Harshbhai Sanghvi. Make some noise, everyone!
અમારા સ્પોન્સર ભાઈ છે કે ભાઈ કેસરિયા થ્રી પોઈન્ટ ફાઈવ ના સ્પોન્સર લોકલાડીલા અમારા સુરત ના એવા છે કે ભાઈ પધારી રહ્યા.
કેસરિયા થ્રી ફાઈવ ના ઓનર.
હા એ એ એ એ હેલો ફેમિલી અત્યારે ત્રણ વાગી ગયા ને ભાઈ હવે અત્યારે છે ને ઘરે જ આવી છે, હજાર ચાલુ જ હતા. કા બની બાબા, કેવી મોજ આવી? મજા આવી ગઈ ને?
મજા આવે ને, જો કાઢવી છે હવે.
એક નંબર મોજ આવી. કેવી મોજ આવી દપ હવે?
પગ દુખે.
હે, પગ દુખવા માંડ્યા, ભાંગી ગયો પગ.
એ બની પગ દુખે.
હે, કેવી મોજ આવી?
હું બાકી હતો લ્યા, બહુ મજા આવી હો.
કેવી મોજ આવી?
દુનિયાની મોલ ફૂલ મજા.
ફૂલ મોજ આવી ગઈ ને? એને આજ જો નખરા કરે, ગરબા
એક તો લંગડો થઈ ગયો તો.
હજુ તો અહીંયા ફૂલ ફૂલ એનર્જી છે.
તો લીધા નથી આણે.
જો આ સવાર પાંચ છ વાગી જાય.
અમુક અમુક તો બેઠા હતા ને પાછા લંગડા હાલે. ખીચડ ખાયા, ખીચડી ખાઈને હુઈ જવાય તમારે.
હા, બાજુ બેવા વાળા ખલડા નીકળ્યા ભાઈ.
હવે આપણી ગાડી અહીંયા પડી છે ભાઈ, તો છે ને હવે આપણે જવાનું છે ઘરે. તો ફટાફટ છે ને આપણે ગાડી પાર્કિંગમાંથી કાઢી લઈને પછી નીકળીએ ઘરે. તો આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. આ વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, હર હર મહાદેવ, જય માતાજી, બાય બાય.